હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 3 સંખ્યા સાથે રમત તેમાં સ્વાધ્યાય 3.6ની સમજૂતી જોઈશું, બરાબર? એમાં દાખલા નંબર 1 છે કે 18 અને 48નો ગુસા શોધો. તો પહેલાં આપણે 18ના અવિભાજ્ય અવયવ પાડીએ, બરાબર? 18 તો 2 9 18, પછી આવશે 3 તાલી 9 અને પછી આવશે 3 એકા 3. એ રીતે 48ના પાડીએ, બરાબર? તો 2 વડે ભાગ ચાલશે, 24 દુ 48. 2 વડે ભાગ એટલે જે પણ સંખ્યા હોય એના અડધા કરવાના, આ વિદ્યાર્થી ખાસ યાદ રાખજો, બરાબર? અને 2 વડે ફરીથી 4 એટલે 12 થશે, 12 દુ 24, બરાબર? પાછું 2 વડે ભાગ ચાલે એટલે 6 દુ 12, 2 તાલી 6 અને 3 એકા 3. હવે 18ના અવયવ જોઈએ આપણે તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3. 48ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, બરાબર? હવે ગુસા જોઈએ આપણે 18 અને 48નો, તો બંનેમાં સામાન્ય પહેલાં આપણને 2 દેખાય છે એટલે 2 આવશે, પછી આપણને 3 પણ દેખાય છે એટલે 3 આવશે અને 2 તાલી 6. તો આ રીતે આપણે 18 અને 48નો ગુસા મળે છે 6. બીજો છે દાખલા નંબર 1નો બી કે 30 અને 42નો ગુસા શોધો. તો પહેલાં આપણે 30ના અવિભાજ્ય અવયવ પાડીએ, 15 દુ 30 થશે, બરાબર? પછી 3 5 15 અને 5 એકા 5, આ રીતે અવિભાજ્ય અવયવ પડાય. પછી 42ની વાત કરીએ આપણે તો 2 વડે ભાગ ચાલશે, 21 દુ 42, પછી 3 7 21 અને 7 એકા 7. હવે 30ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5 અને 42ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 ગુણ્યા 3 ગુણ્યા 7, બરાબર? હવે 30 અને 42નો ગુસા જોઈએ તો પહેલાં 2 આપણને દેખાય છે એટલે 2 આવશે, પછી 3 આવશે, બરાબર? અને 2 તાલી 6, એટલે 30 અને 42નો ગુસા 6 આવશે, બરાબર? હવે દાખલા નંબર 1નો સી છે કે 18 અને 60નો ગુસા શોધો. તો પહેલાં આપણે 18ના અવિભાજ્ય અવયવ લખીએ તો 2 9 18, 3 તાલી 9 અને 3 એકા 3. હવે 60નો આપણે અવિભાજ્ય અવયવ લખીએ તો 2 30 દુ 60, પછી 15 દુ 30, પછી 3 5 15 અને 5 એકા 5, બરાબર? હવે 18ના અવિભાજ્ય અવયવમાં આવશે 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 60ના અવિભાજ્ય અવયવમાં આવશે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો ગુસા 18 અને 60નો આવશે, બેના બેમાં 2 દેખાય છે આપણને એટલે 2, પછી 3 પણ કોમન છે બંનેમાં એટલે ગુણ્યા 3 એટલે 3 દુ 6, એટલે ગુસા 18 અને 60નો આવશે 6, બરાબર?
હવે દાખલા નંબર 1નો ડી, 27 અને 63નો ગુસા શોધો, બરાબર? હવે 27ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 9 તાલી 27, 3 તાલી 9 અને 3 એકા 3. પછી 63ની વાત કરીએ આપણે તો 3 21 તાલી 63, 3 7 21, 7 એકા 7, બરાબર? હવે 27ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3. 63ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 7, બરાબર? હવે 27 અને 63નો ગુસા જોઈએ તો બંનેમાં 3 છે એટલે 3 આવશે, ગુણ્યા 3, ફરીથી પણ 3 છે એટલે ગુણ્યા 3 અને ગુસા થશે 3 તાલી 9, બરાબર? આગળ જોઈએ પ્રશ્ન દાખલા નંબર 1નો ઈ છે, 36 અને 84નો ગુસા શોધો. તો પહેલાં 36નો જોઈએ આપણે કે 2ના ઘડિયામાં 36 ક્યારે આવે? તો 18 દુ 36, અડધા કરવાના એ રીતે, બરાબર? 2ના ઘડિયામાં 18 ક્યારે આવે? તો 9 દુ 18, 9 ના આવે એટલે 3 વડે ચાલે, 3 તાલી 9, 3 એકા 3, બરાબર? એ રીતે 84ની વાત કરીએ તો 2ના ઘડિયામાં ક્યારે આવે? તો 42 દુ 84, મેં 84ના અડધા કરીને લખ્યા. એ રીતે 2ના ઘડિયામાં 42 ક્યારે આવે? તો 21 દુ 42. અને હવે 3નો વારો આવે, કારણ કે 2 વડે ભાગ ન ચાલે, તો 3 7 21 અને 7 એકા 7. 36ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. 84ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7. હવે ગુસા 36 અને 84નો જોઈએ તો પહેલાં બંનેમાં 2 દેખાય છે એટલે 2, ફરીથી બંનેમાં 2 દેખાય છે એટલે ગુણ્યા 2, ફરીથી બંનેમાં 3 દેખાય છે એટલે ગુણ્યા 3. તો આપણો ગુસા થશે 2 દુ 4 અને 4 તાલી 12, બરાબર? એટલે 36 અને 84નો ગુસા થાય 12. એફ છે, 34 અને 102નો ગુસા શોધો. તો પહેલાં આપણે 34ના અવિભાજ્ય અવયવ પાડીએ. 17 દુ 34, 17 અવિભાજ્ય સંખ્યા છે એટલે 17 એકા 17 થશે, બરાબર? પછી 102ની વાત કરીએ, 2 વડે ભાગ ચાલશે કારણ કે એકમનો અંક 2 છે એટલે 102ના અડધા લખવાના 51, બરાબર? પછી 17 તાલી 51 થશે અને 17 એકા 17. હવે 34ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 ગુણ્યા 17. 102ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો શું થશે? તો 2 ગુણ્યા 3 ગુણ્યા 17, બંનેમાં 2 કોમન દેખાય છે એટલે ગુસામાં 2 લઈ લઈએ પહેલાં, અને 17 પણ દેખાય છે, બરાબર? એટલે ગુણ્યા 17, 17 દુ 34. આ રીતે 34 અને 102નો ગુસા 34 થશે, બરાબર?
હવે ત્રણ રકમ આપેલી છે દાખલા નંબર 1માં જીમાં, 70, 105 અને 175, એનો ગુસા શોધો. પહેલાં આપણે બધાના અવિભાજ્ય અવયવ શોધી કાઢીએ. પહેલાં 70ના શોધીએ તો બે વડે ભાગ ચાલે, 70ના અડધા 35 દુ 70. હવે ત્રણ વડે ભાગ નહીં ચાલે, બરાબર? સીધું પાંચ વડે ભાગ ચાલશે, બરાબર? 5 7 35, 7 એકા 7. એ રીતે 105ની વાત કરીએ, એકમનો અંક 5 છે એટલે બે વડે ભાગ નહીં ચાલે, પણ સરવાળો 6 થાય છે એટલે ત્રણ વડે ભાગ ચાલશે, બરાબર? 35 તાલી 105. ખબર ના પડી તો 105 ભાગ્યા 3 કરી દેવાના નોટમાં, જે આવે એ ભાગફળમાં આપણો જવાબ, બરાબર? હજુ ત્રણ વડે ભાગ નહીં ચાલે, હવે પાંચ વડે ચલાવવું પડશે. 5 7 100, અરે 5 7 35, 7 એકા 7. 175ની વાત કરીએ આપણે તો આમાં જોઈએ આપણે એકમનો અંક 5 છે એટલે બે વડે ભાગ નહીં ચાલે, સરવાળો 7 ને 1 8, 9 10 13 થાય એટલે ત્રણ વડે પણ ભાગ નહીં ચાલે. એકમનો અંક 5 છે એટલે પાંચ વડે ભાગ તો ચાલવાનો જ છે. તો 175 ભાગ્યા 5 કરો તો ભાગફળમાં કેટલો જવાબ આવે છે? તો ભાગફળમાં જવાબ 35 આવે છે, બરાબર? પછી તો ખબર જ છે લાઇનસર કે 35 આવે તો કેટલા વડે ભાગ ચાલે? તો પાંચ વડે જ ચાલશે. 5 7 35 અને 7 એકા 7. હવે 70ના અવિભાજ્ય અવયવ જોઈએ તો કયા આવે? 2 ગુણ્યા 5 ગુણ્યા 7. 105ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 ગુણ્યા 5 ગુણ્યા 7 અને 175ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 5 ગુણ્યા 5 ગુણ્યા 7 થશે, બરાબર? હવે ગુસા 70, 105 અને 175, તો પહેલાં બધામાં આપણને બે તો દેખાતા નથી, પણ પાંચ બધામાં કોમન છે. પહેલો અંક જુઓ તમે, એટલે અહીંયા 5 આવી જશે, બરાબર? પછી બધામાં 7 પણ કોમન દેખાય છે એટલે ગુણ્યા 7, તો 7 પંચું 35, એટલે 35 ગુસા આવે આ ત્રણેયનો, બરાબર? હવે દાખલા નંબર 1નું એચ છે કે 91, 112 અને 49નો ગુસા શોધો. તો આપણે પહેલાં 91નો અવિભાજ્ય અવયવ લખીએ, બરાબર? 7 વડે ભાગ ચાલે, 13 સત્તો 91 અને 13 એકા 13, કારણ કે બીજી કોઈ સંખ્યા છે નહીં. 13 સત્તો 91 એક જ એવી સંખ્યા છે કે જેનો 91 વડે ભાગ ચાલે છે, વિભાજ્ય બનાવે છે 91ને. પછી 112 આવે છે. 112ને એકમનો અંક 2 છે એટલે 2 વડે જ ભાગ ચાલે, એના અડધા 56 એટલે 56 દુ 112. હજુ પણ 2 વડે ભાગ ચાલે એટલે 28 દુ 56. હજુ પણ 2 વડે ભાગ ચાલશે, 14 દુ 28 અને 7 દુ 14, 7 એકા 7. હવે 91નો ગુસા આપણે 49ના આપણે ગુસા શોધીએ તો 70 70 49 અને 7 એકા 7 થશે. હવે 91ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 7 ગુણ્યા 13. 112ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે 112ના અવિભાજ્ય અવયવમાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7 અને 49ના અવિભાજ્ય અવયવમાં 7 ગુણ્યા 7, બરાબર. હવે ગુસા જોઈએ આપણે એકાનું 112 અને 49નો, તો પહેલાં બધામાં 7 કોમન દેખાય છે એટલે 7 આવશે. બીજો કોઈ અંક સામાન્ય દેખાતો નથી એટલે માત્ર 7 જ ગુસા મળશે આપણને. હવે દાખલા નંબર 1નો આઈ, 18, 54 અને 81નો ગુસા શોધો. તો પહેલાં 18ની વાત કરીએ આપણે, પછી આવશે 2 9 18, 3 તાલી 9, 3 એકા 3. એ રીતે 54ના આપણે લસા અરે શોધો અરે ગુસા શોધવા માટે અવિભાજ્ય જોઈએ તો 27 દુ 54, પછી 3 9 27, 3 તાલી 9, 3 એકા 3. 81ની વાત કરીએ આપણે અવિભાજ્ય અવયવમાં તો 27 તાલી 81, 9 તાલી 27, 3 તાલી 9 અને 3 એકા 3, બરાબર. હવે 18ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 54ના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે અને 81ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે. અને આ રીતે 18, 54 અને 81ના અવિભાજ્ય અવયવમાં સામાન્યમાં પહેલાં 3 દેખાય છે એટલે 3 આવશે, ફરીથી પણ 3 દેખાય છે એટલે 3 જ આવશે, બીજું કશું સામાન્ય દેખાતું નથી એટલે 3 તાલી 9 ગુસા આવશે, બરાબર. હવે દાખલા નંબર 1નો જી જોઈએ આપણે કે 12, 45 અને 75નો ગુસા શોધો. તો પહેલાં 12ના આપણે અવિભાજ્ય જોઈએ, 6 દુ 12, 2 તાલી 6, 3 એકા 3. 45ના અવિભાજ્ય જોઈએ તો 15 તાલી 45, 3 5 15 અને 5 એકા 5. 75ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 25 તાલી 75, 5 5 25 અને 5 એકા 5. હવે 12ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3. 45ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 અને 75ના અવિભાજ્ય અવયવમાં આવશે 3 ગુણ્યા 5 ગુણ્યા 5, બરાબર. હવે ગુસા 12, 45 અને 75ની વાત કરીએ તો પહેલાં બધામાં આપણને 3 દેખાય છે એટલે 3 લખી દીધા, બીજો કોઈ અંક આપણને સામાન્ય દેખાતો નથી એટલે કે 12, 45 અને 75નો ગુસા 3 થશે. હવે દાખલા નંબર બીજાનો એ છે કે બે ક્રમિક સંખ્યાઓનો ગુસા શું મળે છે આપણને? તો બે ક્રમિક સંખ્યાઓ આપણે ધારો કે 15 અને 16 લઈએ છીએ, બરાબર. તો 15ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 3 5 15, 16ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 દુ 4, 4 દુ 8 અને 8 દુ 16. અને આ બંનેનો ગુસા 15 અને 16નો કશું સામાન્ય નથી અને મળે છે 1, બરાબર. આમ કોઈપણ બે ક્રમિક સંખ્યાનો ગુસા 1 મળે છે.
બે ક્રમિક સંખ્યાઓનો ગુસાઅ શું મળે છે એના માટે આપણે ફરીથી એક રકમ ધારીએ 8 અને 10, બરાબર? બેકી પહેલાં જે હતી ને એ એકી સંખ્યા હતી, હવે બેકી સંખ્યા છે. તો બે ક્રમિક બેકી સંખ્યાઓ એમ તો આપણે 8 અને 10 લઈએ છીએ. એમાં 8ના અવિભાજ્ય અવયવ હમણાં જ જોઈએ, 2 દુ 4, 4 દુ 8 અને 10માં આવશે 2 ગુણ્યા 5. એટલે ગુસાઅ જોઈએ તો આપણને 2 દેખાય છે, બંનેમાં કોમન, એટલે કોઈપણ બે ક્રમિક બેકી સંખ્યાનો ગુસાઅ 2 તો મળે જ છે આપણને. કેટલા મળે? 2 મળે. ક્રમિક એકી સંખ્યા હોય તો એનો ગુસાઅ 1 મળે છે અને બેકી સંખ્યાનો ગુસાઅ આપણને 2 મળે છે. બે ક્રમિક એકી સંખ્યાનો ગુસાઅ શું મળે છે તો જોઈએ આપણે 5 5 25 અને 27 તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 1 મળે છે. મેં તમને વાત કરી હતી ને એ મુજબ કે બે ક્રમિક એકી સંખ્યા હોય તો એને ગુસાઅ કેટલો મળે છે? 1 મળે છે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર 3 કે અવિભાજ્ય અવયવ દ્વારા બે સહ અવિભાજ્ય સંખ્યાઓ 4 અને 15નો ગુસાઅ આ પ્રમાણે શોધ્યો કે 4 બરાબર 2 ગુણ્યા 2 અને 15 બરાબર 3 ગુણ્યા 5. કારણ કે આ અવયવમાં કોઈ અવિભાજ્ય અવયવ સામાન્ય નથી એટલે 4 અને 15નો ગુસાઅ 0 છે. શું આ જવાબ સાચો છે? જો ના તો સાચો ગુસાઅ કયો છે? તો ના, આ જવાબ સાચો નથી પહેલાં તો, બરાબર? અહીં સામાન્ય અવિભાજ્ય અવયવ ન હોય તો ગુસાઅ 1 થાય, 0 ન થાય, કારણ કે દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ 1 તો હોય જ છે, પરંતુ આપણે એક અવિભાજ્ય કે વિભાજ્ય પર લખતા નથી, બરાબર? 0 એ કોઈપણ સંખ્યાનો અવિભાજ્ય અવયવ નથી, આથી ગુસાઅ 0 ન હોઈ શકે. તો આ જે દાખલો છે એનો પ્રશ્નનો જવાબ આ રીતે આપણે લખવો પડે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. જો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. અને આ જ પાઠના તમામ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મૂકેલા છે, જે તમારે લખવા હોય તો જોઈ શકો છો. Okay, good bye.